જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો. તો મિત્રો, તબેલો અથવા શેડ બનાવવા માટે કેટલો ખર્ચો થતો હોય છે, તો આજે આપણે વિડીયો દ્વારા પશુપાલકોને માહિતી આપીશું. તો મિત્રો, અગાઉ તમે વિડીયોમાં કોમેન્ટ કરી હતી કે કેટલો ખર્ચો થાય છે, તો આજે તબેલા વિશે માહિતી આપી દઉં અને કેટલો ખર્ચો થાય તેના વિશે તમને માહિતી આપું. તો સૌ પ્રથમ આપણે તબેલાનું માપ નક્કી કરવાનું હોય છે. તો આપણે એક દાખલા રૂપી એક તબેલાનું માપ 70 ગુણ્યા 35, એટલે કે 70 ફૂટ ઊભું અને 35 ફૂટ આડું એમ નક્કી માપ કર્યા પછી એક ઢાળું બનાવવું કે ચાર ઢાળું પાડવા એ નક્કી કરવાનું. તો આપણે ચાર ઢાળની વાત કરીશું તો સૌ પ્રથમ ધોબલી 14 જોઈશે, 14 ધોબલી જોઈશે, 12 ઊભી લાઈનમાં અને 2 ધોબલી ચાર ઢાળા માટે વચ્ચે આવતી હોય છે. તો 12 ધાંભલીવાળી લાઈનમાં એક ધાંભલીનું અંતર 8 ફૂટ જેટલું રહેતું હોય છે અને 2 ધાંભલી ચાર ઢાળ માટે એક ધાંભલાનું અંતર 18 ફૂટ જેટલું રહેતું હોય છે. તો ધાંભલીઓ નક્કી થઈ ગઈ. હવે આપણે ધોબલીનો ખર્ચો જાણીશું. તો અને બીજું જાણવા જઈએ તો ગજવેલ ધોબલી અને સિમેન્ટ ધોબલી. તો સારું તબેલું લગાડવું હોય તો ગજવેલ ધાંભલી લગાવવી પડે. તો તે ધાંભલી એક 4000 સુધી પડતી હોય છે. જે ગજવેલની ધોબલી હોય છે તે આપણને 4000 સુધી બજારમાંથી પડે છે. સારી ગેજની લાવો એટલે 4000 રૂપિયા થતા હોય છે. એટલે 4000 ગુણ્યા 14 ધોબલીના આપણે હિસાબ કરીશું તો 55,000 ચાર ધાંભલીના થઈ જશે, જે ગેજવેલની લાવવાની છે તેના. અને આપણે જે ધાંભલાની વાત કરીએ કે લાઇટના ધાંભલા બજારમાંથી લાવીએ તો 2500 રૂપિયાનો એક ધાંભલો મળે છે. તે ધાંભલાના 2 ધાંભલા થાય છે, એટલે કે એક ધાંભલો 2500 રૂપિયામાં મળે છે, તેના 2 ધાંભલી થતી હોય છે. તો મિત્રો, તે ધાંભલા 17,000થી 20,000 સુધી પડે છે. અને બીજી કે વાત કરીએ તો સિમેન્ટના ધાબલા આપણને થોડા સસ્તા પડે છે, એટલે કે ઘણા સસ્તા પડે છે મિત્રો. પણ જે ધાંભલાનો છેડો આવે તે પતળો આવતો હોય છે એક સાઈડ, એટલે તબેલામાં થોડું ઉઠાવ એટલે કે ફાબણી થોડી માપે રહેતી હોય છે. તો મિત્રો, આપણે ફાબાડવું હોય, સારું લગાડવું હોય તો ગજવેલની ધોબલી 10 ફૂટમાં મારવી પડે, જેથી કરીને તબેલું સારું એકદમ લેવલ બનાવે. અને પહેલાં શું હોય કે ધાંભલી થોડી જાડા પતળી થતી હોય છે, એક સટ્ટો પાતળો આવે ને એના લીધે જ. અને બીજું વાત કરીએ કે ચેનલ એટલે કે લોખંડ ચેનલ આવે તે ભાવ અલગ અલગ હોય છે. તે અંદાજે 1,20,000નું લોખંડ થતું હોય છે, જે 35 બાય 70નું આપે છે. તબેલાનું માપ આપેલું હતું, તે તબેલામાં 1,20,000નું લોખંડ થતું હોય છે. અને બીજું કે એમાં થોડો ભાવ અરસપરસ થાય એટલે 10-20 હજારનો ફરક રહેતો હોય, બાકી 1,20,000 રૂપિયા તો એમાં પરફેક્ટ હોય જ છે. અને બીજું જોવા જઈએ તો ખીલા, કટર, ડીશ, બોલ્ટ, કલર વગેરે સામાન છૂટક વસ્તુઓ એ 10,000 જેવી થતી હોય છે. એટલે કે છૂટક વસ્તુઓ જે છે કલર, બોલ્ટ એ તે 10,000ની થતી હોય છે. અને હવે વાત કરીએ પતરા. પતરાની વાત કરીએ તો પતરા પણ અલગ અલગ જાતના આવતા હોય છે. સારી ક્વોલિટીના પતરા લેવા જઈએ બજારમાં તો 35 બાય 70ની વાત કરીએ જે તબેલાની શેડની, એમાં 60,000 આજુબાજુ પતરા થતા હોય છે. તેમાં થોડા ઘણો ફરક રહેતો હોય છે, કારણ કે પતરા ઘણી જાતના હોય છે. તેથી જાણી જોઈ અને ભાવ નક્કી કરીને જ લાવવા, જેથી કરીને પશુપાલક મિત્રોને નુકસાન ન જાય. કારણ કે અમુક બજારમાં 2-3 રૂપિયાનો ફરક હોય છે. દાખલા તરીકે ધાનેરા, લાખણી અને થરાદમાં પણ 3-3 રૂપિયાનો ફરક તો જોવા મળે જ છે. એટલે મિત્રો, પહેલાં ભાવ નક્કી કરીને જ પતરા ખરીદવા, અને જો રોકડથી લાવવા હોય તો ભાવ નક્કી પહેલાંથી જ કરી દેવો તો ફાયદે વધુ પડશે. અને હવે વાત કરીશું આપણે કારીગરની. એટલે કે તબેલો બનાવવો હોય તો સારો કારીગર આપણે જોઈશે. તબેલાની અંદર કારીગર સારો હશે તો જ તબેલો સારું ઉઠાવમાં એટલે કે ફાવણીમાં આવશે. જો કારીગરમાં કંઈક ફોલ્ટ હશે તો તબેલો પણ એ જ પ્રકારનું બનશે. તો મિત્રો, હવે કારીગર આપણે લાવવા માટે એની મજૂરી તો કેટલી થતી હોય છે તે આપણે બતાવીશું વિડીયોમાં. તો મિત્રો, કારીગરની મજૂરી 70 ગુણ્યા 35 ચાર ઢાળા તબેલામાં તેની મજૂરી ગણવા જઈએ તો એની ઓછામાં ઓછા 6થી 7 દિવસ તો લાગી જ જાય. એટલે મિત્રો, તેની મજૂરી થાય છે 70 ગુણ્યા 35 ચાર ઢાળામાં 30,000 આજુબાજુ મજૂરી લેતા હોય છે. જો કારીગર સારા હોય તો 35-40 લેતા હોય, પણ આપણે 30 આજુબાજુ તો ચાલે જ છે. હાલ બનાસકાંઠા એટલે લાખણી તાલુકાની અંદર અમારે ત્યાં 30,000 જ આપ્યા હતા. 70 ગુણ્યા 35 જે શેડ બનાવ્યો હતો ચાર ઢાળો, તેમાં અમે 30,000 જ કારીગરને આપ્યા હતા. અને બીજો ખર્ચો ગણવા જઈએ છૂટક, એટલે કે અંદાજે બીજો છૂટક ખર્ચો 10,000 ઉમેરી દો એટલે ત્યાં તબેલાનું કામ પૂરું થઈ જાય. અને બીજું કે હવે આપણે એનો ટોટલ ખર્ચો એક સાથે જણાવીશું કેટલો થયો છે. તે ટોટલ ખર્ચો ગણી લઈએ એટલે કે તબેલાનો કુલ ખર્ચો કેટલો થાય છે તે પશુપાલક મિત્રોને ખબર પડી જાય. તો મિત્રો, સૌપ્રથમ આપણે ધાંભલીની વાત કરી હતી, તે ધાંભલીના 55,000, બરાબર? ધાંભલીના 55,000. અને જે લોખંડ ચેનલની વાત કરી હતી, ચેનલ જે લોખંડની ચેનલ આવે તેની વાત કરી હતી 1,20,000 આજુબાજુ. જેવું ગેજ અને જેવું વજન થાય તેવા 10,000 20,000નો ફરક રહેતો હોય, લોબો ફરક રહેતો નથી. એટલે 1,20,000 લોખંડના અને બીજી બોલ્ટ કલર જે ખીલાની વાત કરી છે વગેરે તેના 10,000, ખીલા બોલ્ટ છે તે કલરને 10,000 થશે. અને 30,000 મજૂરી જે અમને લાસ્ટ વાત કરી તેની કારીગરની મજૂરી, અને 10,000 અન્ય ખર્ચો, કોઈ બી ડીઝલ, કોઈ ગોળો લાવો પિલર ભરવા માટે, તે ખર્ચો આપણે ત્યાં એડ કરી દીધો. તો મિત્રો, ટોટલ કેટલા થયા? એક 55,000, 1,20,000, 10,000, 30,000 અને પાછા 10,000, એમ ગણીએ એટલે કે ટોટલ ખર્ચો 2,20,000 જેટલો ખર્ચ થતો હોય છે. કેટલો? 2,20,000, એટલે કે 2.5 લાખ આજુબાજુ તબેલો શાનદાર 35 ગુણ્યા 70 એટલે કે 35 બાય 70 ફૂટનો તબેલો બનાવવો હોય, ચાર ઢાળો બહુ સરસ અને સારો, તો 2,20,000 એટલે કે 2.5 લાખ સુધી રકમ થતી હોય છે. અને શાનદાર તબેલો એક પ્રકારનો સારો બની જતો હોય છે. અમારે ત્યાં બનાવેલો છે, તમે તે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તે જ તબેલો છે જે અમારે 1 લાખની એટલે કે 2,20,000માં તૈયાર થયો છે. શાનદાર તબેલો છે. એટલે તમારે ત્યાં કેવો તબેલો બનાવવો છે તે વિડીયોના માધ્યમથી જોઈ લેજો. અમારે ત્યાં તો વાળો તબેલાની અંદર ટ્રેક્ટર પણ અવારનવાર જ્યારે કરી શકે છે. અને એટલે કે એની હાઇટ જોવા જઈએ તો 10 ફૂટની ધોંભલી લાવી હતી અમે, 8.5 ફૂટ બારે રાખી છે અને 1.5 ફૂટ તે પિલર અંદર જમીનમાં ઘાલી દીધા છે, જેથી કરીને વાવાઝોડું આવે તો ઉચકવાનો વહેમ ન રહે. એટલે હાઇટ તો રાખવી જ, કારણ કે હાઇટ વગર તબેલો ચાર ઢાળો ફાવતો નથી. જો ફબાડવો હોય સારો તો 2 ફૂટ સારું લોભ કરવો નહીં.
એટલે મિત્રો, અમારે ત્યાં આવું શાનદાર પ્રકારનું અમે બનાવી દીધું છે અને તમે પણ વિડીયોના માધ્યમથી બનાવી લેજો. અને બીજું કે એક બાજુ અમે મિત્રો જે તળિયું છે તે પાકું બનાવી દીધું છે, કારણ કે એક સાઈડ શંકર ગાયું છે તેના લીધે પાકું છે અને એક સાઈડ અમે રાખ્યું છે કાચું. કાચું રાખવાનું મેન કારણ એ છે કે શંકર ગાય જે વિયાવા થતી હોય તે ડોણમાં વધુ આવતી હોય છે, જેથી કરીને જે પ્લાસ્ટર હોય છે તેમાં બેસી કહેતી નથી. તેના લીધે જ અમે આ તળિયું બનાવવામાં આવ્યું છે, પણ શાનદાર ઉપયોગી આવે છે ચોમાસાની અંદર. એટલે તમે પણ તબેલો બનાવો તો એક બાજુ તળિયું જ બનાવજો પાકું, કારણ કે ચોમાસાની અંદર જે કાદવ થતો હોય છે તે નથી થતો, ધોઈ નાખીએ એટલે કમ્પ્લીટ થઈ જાય છે. એટલે મિત્રો, તમે પણ જો બનાવો તો તળિયું પાકો જ બનાવજો. અને આ ટોકાનો પણ અલગથી વીડિયો બનાવીશું, તમને બતાવીશું કે કેટલો ખર્ચો થાય છે. ટોટલ ખર્ચો ટોકાનો પણ અગાઉ વિડીયોમાં બતાવીશું. અને હવે આપણે જોઈશું કે એનું લુક કેવું છે. બનાવી તો દીધું પણ ફાવે છે કેવું ચાર ઢાળો તો જોયો મિત્રો વિડીયોમાં તમે કે કેવું તેનું લોકેશન છે અને કેવું તે ઉઠાવવા લઈ રહ્યો છે. ખર્ચો તો થશે મિત્રો, પણ એકવાર ખર્ચો કર્યા પછી જોરદાર કોઈક મહેમાન પણ આવશે તો કહેશે કે જોરદાર બનાવ્યું છે એમ. એટલે ખર્ચો તો કરી લેવો તો કરી જાણવો, 50,000 આજુબાજુ ફરક પડતો હોય છે તો તબેલો બનાવતા હોય તો. એટલે એનો ચાર ઢાલનું કેટલું લુક લેવામાં આવ્યું છે અને કેવું એની ઉઠાવ આવી રહ્યો છે તે વિડીયોને તમે જોઈ રહ્યા છો. તો દરેક મિત્રોને વિનંતી છે, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વિડીયો મારો કેવો લાગ્યો તમને, અને જે મિત્રો કહેતા હતા કે કેટલો ખર્ચો થાય છે તે વિડીયોમાં તમને બતાવી દીધો છે. અને વિડીયોમાં કોઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. અને અમારા ઘરનો જ તબેલો બનાવેલો છે તેનો જ આ વિડીયો અમે પ્રૂફ સાથે ઉતાર્યો છે, જે કેટલો ખર્ચો થાય છે તે તમને બતાવી દીધો છે વિડીયોમાં. એટલે ટોટલ ફિનિશિંગ કેવું છે તમે જોઈ રહ્યા છો. તો પશુપાલક મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો વિડીયો અને તબેલા વિશે કેવી માહિતી આપી હતી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમે પણ તબેલું બનાવશો એ અમે આશા રાખીએ છીએ કે વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.